જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા શ્રદ્ધા બડી બલવાન છે. મિત્રો, અધિક માસમાં નિત્ય કથા અને અધ્યાય સાંભળવાનો મહિમા છે. અધિક માસ કે જેને પુરુષોત્તમ માસ કહેવામાં આવે છે. આ મહિનામાં ભગવાન પુરુષોત્તમ રાયની પૂજા, ભક્તિ, સ્તુતિ, કીર્તન અને કાલાવાલા કરી પ્રભુને પ્રસન્ન કરાય છે. જો પ્રભુની પ્રસન્નતા પ્રાપ્ત થાય તો જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, બરકત આવે છે, કાયાનું કલ્યાણ થાય છે, મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, આ મહિનામાં જો પ્રભુની પૂજા, આરાધના, સ્તુતિ કે ભક્તિ ન કરી શકાય તો નિત્ય અધિક માસની કથાના અધ્યાય અને અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ પ્રભુ પ્રસન્ન થશે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે, મનોકામના પૂર્ણ થશે. આવો મહિમા છે અધિક માસની મહાત્મ્ય કથા સાંભળવાનો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળશું અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા શ્રદ્ધા બડી બલવાન છે. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સાંભળીએ આજની કથા વાર્તા શ્રદ્ધા બડી બલવાન. એક મોટું નગર હતું. એ નગરમાં એક શ્રમજીવી સુથાર અને તેની પત્ની રહે. સંતાનમાં એક દીકરી અને બે દીકરા. સુથારે મોટી ઉંમરે લગ્ન કરેલા એટલે છોકરા નાના હતા. સુથાર લાકડાનો પૂરો કસબી કારીગર, અવનવા મજાના ભગવાનના નાનકડા મંદિર બનાવે, લાકડાના બાજટ બનાવે, આમ કંઈ કારીગરી કરી લાકડાને કોરી કોરીને સુંદર આકાર આપે. નગરમાં એની હાટડી, જોનાર જુએ અને ખરીદે. ધંધો તો ખૂબ જ સારો ચાલે. આસપાસના કારીગરો પણ એનાથી રળી ખાય. આમ ખાધે પીધે સુખી આનંદથી જીવન જીવે છે. ભક્તિભાવવાળા બેય જીવ દેવદર્શને જાય અને પરગજુય ખરા. આડોશ પાડોશમાંથી કોઈ આવે તો સુથાર આડો હાથ ન દે અને સુથારણ કાંઈક ને કાંઈક આપી છૂટે. લ્યો બાપા, ભગવાને દીધું છે તેમાં થોડોક તમારોય ભાગ હશે, પાછું વાળવાની ઉતાવળ ન કરતા હો. જેદી તમને ટાઢક થાય અને ભગવાન દે એન કરતાં વધારે આપે તેદી દેવા આવજો. આમ કહી મુઠ્ઠી વાળીને આપે અને કહે કે મૂંઝાતા નહીં હો. કહેવાય છે ને કે દશકો 10 વરસ, દશકો દુઃખ, કર્મની ગતિ ન્યારી છે. એમ સુથારના કોઈ કર્મને આધીન એને ધંધો ઓછો થવા લાગ્યો. એમ થતાં થતાં એક દિવસ હાટ બંધ કરવાનો સમય આવી ગયો. સુથાર અને સુથારણ પરેશાન થઈ ગયા. મનમાં વિચારે છે કે હવે શું કરવું? સુથાર કહે, આમ મૂંઝાઈ ગયે કંઈ થોડું ચાલે? કાલ મારો વાલો કાંઈક રસ્તો બતાવશે. એમ કહી પોતાની પત્નીને ધરપત આપે છે. આમ થોડોક સમય તો ઘરમાં થોડુંક વસાવેલું એ વેચાતા ગયા અને ખાતા ગયા, પરંતુ એ પણ ક્યાં સુધી ચાલે? સુથાર પણ ઓળખીતા પાળખીતા પાસે જઈ આવ્યો કે આશાથી કે કંઈક મદદ મળી રહેશે, તો પણ માઠા દિવસે કોઈ મીઠો આવકારો ન આપે, પછી તો મદદ ક્યાંથી કરે, ઉપરથી મશ્કરી કરે.
કે ક્યાં આનો દી ફર્યો. સુથાર નિરાશ થઈ થાક્યો પાક્યો ઘેર આવે અને સુથારણ આશાભરી નજરે એની સામે જોઈ રહે. સુથાર ખાલી હાથ બતાવે અને સમજી જાય. પત્ની કહે, ઘરમાં થોડું ઘણું જે કાંઈ હતું તે લુખું સૂખું રાંધી છોકરાને ખવડાવી દીધું છે. થોડું વધ્યું છે તે ચાલો આપણે થોડું થોડું જમી લઈએ. આમ દિવસો પસાર થાય છે. એક દિવસ સુથારણ કહે કે બાજુના નગરમાં મારી બહેન રહે છે, એને ત્યાં જાઓ, વળી કાંઈક થોડીક ઘણી મદદ મળી રહેશે. મારી બહેન છે, ના નહીં કહે. સુથાર કહે, રહેવા દે, સુખના સૌ સગા, દુઃખમાં કોઈ નહીં હો, જાકારો દેશે. માટે મને એક વિચાર આવ્યો છે કે આપણે નગરથી દૂર કોક નાના ગામડામાં જતા રહીએ, ત્યાં આપણને કોઈ નહીં ઓળખે અને જે કાંઈ નાની મોટી મજૂરી કરીશું, છેવટે પેટ પૂરતું ધાન તો મળી રહેશે ને. છોકરા અડધા ભૂખ્યા સૂઈ જાય છે તે મારાથી જોવાતું નથી. અને સુથારની આંખમાંથી તો આંસુ આવી ગયા. સુથારણનું હૈયું ભરાઈ આવ્યું, એ પણ રડી પડી. કહે કે આપણે ક્યાં જઈશું? સુથારે વિચારી રાખેલું કે કહે થઈ પડશે. એમ એક નાનકડા ગામમાં રહેવા આવી ગયા છે. સુથાર પોતાનું સાધનો લઈ રોજ પેટીયું રળવા નીકળી પડે છે. સાંજ પડે પરાણે પેટ પૂરતું મળી રહે. સુથારણ પણ આસપાસના પડોશીના ટાંપા ટૈયા કરે છે, છાણ વાસિંદુ કરી આપે, કોકના ઠામ વાસણ માંજી આપે, એને પણ થોડું ઘણું મળી રહે તોય પરાણે બે ટક પૂરતું થાય. આમ દિવસો પસાર થવા લાગ્યા. કદીક સુથારણને સુથારણ રાત્રે નવરાશના સમયે વાતો કરે છે. સુથારણ કહે છે કે નાથ, આમ ક્યાં સુધી દુઃખ ભોગવવાનું હશે? સુથાર કહે કે ભાગ્યવાન, આમ ધીરજ ગુમાવે કેમ પાલવે? ભગવાન સૌ સારાવાના કરશે. સુખ અને દુઃખ તો તડકા અને છાંયડા જેવો છે, ઘડીકમાં આવે ને ઘડીકમાં જાય. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ તો આવે જ છે, એમાં ફેર નહીં પડે. હા, એક વાત ખરી કે થોડું વહેલું કે થોડું મોડું ભગવાનને ત્યાં દેર છે, પણ અંધેર નથી હો. એટલે મનમાં ધીરજ ધરવાની, સમયને સમયનું કામ કરવા દેવાનું અને ભગવાનમાં શ્રદ્ધા રાખવાની. સૌ સારાવાના એક દિવસ થઈ જશે. ઉપરવાળો થપ્પડ મારીને લે ખરો અને પાછો છપ્પર ફાડીને આપે ખરો. એટલે એને જો લેતા વાર નથી તો દેતાય વાર નથી. છાપરું ફાડીને દેશે. જે મળે એ ખાવું અને હરિગીત ગાવું. પોતાના પતિના વચનો સાંભળી સુથારણ હૈયાને ટાઢક વળી છે. એણે મનને મનાવી લીધું, જે થાય તે ખરું, ભગવાન લુખો સુખો સવાર સાંજ રોટલો તો આપે છે ને. આમ દિવસો વીતવા લાગ્યા છે. 3 વર્ષ આ ગામમાં થઈ ગયા. રૂડો પુરુષોત્તમ માસ આવ્યો. સુથારે સુથારણને કહ્યું કે કાલથી અધિક માસ બેસે છે, આપણે પણ અધિક માસ નાવાનું અને પુરુષોત્તમ પ્રભુનું વ્રત કરવાનું નિયમ લઈએ. આખો મહિનો નાશું, પ્રભુ ભજન કરીશું, ધારણા પાળના કરીશું, ઉપવાસ એકટાણા કરીશું અને સંપત પ્રમાણે દાન પુણ્ય કરીશું અને ભગવાન પુરુષોત્તમ રાયની કૃપા પ્રાપ્ત કરીશું.
સુથાર અને સુથારણે બીજા દિવસથી અધિક માસ નહાવાનું શરૂ કર્યું. ભક્તિભાવથી કાંઠા ગોરમાની રોજ પૂજા કરે છે, નહાય છે, ઉપવાસ કરે છે અને ભક્તિ કરે છે. આમ કરતાં 30મો દિવસ આવ્યો છે. સુથાર અને સુથારણ રોજ પોતાના ખર્ચમાં કાપ મૂકી થોડા પૈસા બચાવ્યા હતા, તે અધિક માસના છેલ્લા દિવસે ઉપવાસ પૂર્ણ કરી ઉજવણામાં વાપર્યા. આમ ભગવાન પુરુષોત્તમ ભગવાનની વ્રત પૂર્ણ કરી ફરી પાછા પોતાના કામમાં લાગી ગયા. સુથારને સંપૂર્ણ શ્રદ્ધા હતી કે ભગવાન એક દિવસ કૃપા જરૂર કરશે, એટલે હૈયામાં ધીરજ ધરી પોતાનું કર્મ કરે જાય છે. એક દિવસની વાત છે, સુથાર રોજની જેમ રોજી રળવા હથિયાર લઈ બાજુના નજીકના ગામે ગયો. ત્યાં એક મોટો જમીન માલિક રહે. એણે સુથારને બોલાવ્યો અને પૂછ્યું કે ઉધડું કામ કરીશ કે રોજ ઉપર? સુથાર કહે, શેઠ, કામ શું અને કેટલું છે તે જોઈને કહું. પેલા જમીન માલિકે કહ્યું કે જો ભાઈ, આમ તો મારે ઉતાવળ નથી, પણ થયું કે શહેરમાં જઈ કોઈ સુથારને બોલાવવું એની કરતાં તું સામેથી આવ્યો છે તો કામ કરાવી લઉં. મારું એક ખેતર બાજુના ગામને અડીને આવેલું છે અને તેમાં એક મકાન પણ છે અને મકાનની અંદર રહેલું તમામ લાકડાની સજાવટ ઉધઈ ખાઈ ગઈ છે, તેને કાઢી અને નવી સજાવટ કરવાની છે. તારે જોવું હોય તો આવતીકાલે ત્યાં પહોંચી જજે, ત્યાં જોઈ લેજે અને ત્યાં જ મને કહેજે કે તારું મહેનતાણું કેટલું થાય છે. અને શેઠ કહે છે કે લે આજનું તારું મહેનતાણું. સુથાર કહે છે કે ના શેઠ, મેં હજુ એક પાઈનું પણ કામ કર્યું નથી, તેથી એક પાઈ પણ હું લઈશ નહીં. આમ કહી તે ચાલતો થયો. પેલો શેઠ સુથારની ઈમાનદારી ઉપર ખુશ થઈ ગયો અને કહે છે કે વાહ. બીજા દિવસે સુથારે કામ જોઈને કહ્યું કે ઉધડક કામ આપશો તો 20 મણ દાણા લઈશ અને રોજ ઉપર આપશો તો રોજના 1 મણ દાણા. જમીન માલિક કહે કે કામ ક્યારથી શરૂ કરવાનું છે? સુથાર કહે કે આજથી જ શરૂ કરી દઉં. તો માલિક કહે છે કે લે આ ચાવી અને રોજ આવી જજે, કામ કરજે અને ઘરે જાય ત્યારે મકાનને તાળું લગાવી ચાવી તારી પાસે રાખજે. કામ પૂરું કરે એ દિવસે કહેરાવજે, હું આવીશ અને તારું મહેનતાણું આપી દઈશ. અત્યારે તારા ખર્ચ માટે 10 રૂપિયા. આટલું કહી પેલો જમીનનો માલિક ચાલતો થયો. સુથારે પોતાનું કામ શરૂ કર્યું. રાત દિવસ કામ કરી સુથારે કામ પૂરું કરી દીધું અને પેલો જમીનના માલિકને બોલાવ્યો. માલિક આવ્યો એટલે સુથાર કહે કે શેઠ, આપ જરા અંદર આવો. અંદર જઈને જોયું તો સુંદર મજાના એક બાજટ ઉપર ચરુ પડ્યો હતો. પેલો શેઠ પાસે જઈ જોયું તો તેમાં સોના મહોરો. સુથાર કહે છે કે શેઠ, આ ચરુ તમારા મકાનમાં જમીનમાં દટાયેલો પડ્યો હતો. તમારા કહેવા મુજબ જ્યારે મેં જૂનું રાજ રચેલું કાઢી નાખી તેની જગ્યાએ તમામ નવું ઘડી કાઢી એ જ જગ્યાએ જડી દીધું. પછી છાપરાનો એ ટેકો મેં જોયો, એ પણ સડી ગયેલો. મને થયું લાવ આ પણ નવો જ બનાવી અને જડી દઉં, જેથી નવા રાજ રચેલાને સડો લાગે નહીં. તેથી બીજો ટેકો મૂકી તેને જમીનમાંથી ખોદી કાઢ્યો. પછી જ્યાં હું નવો ટેકો બનાવી થોડો જમીન પોળી કરવા ગયો તો આ ચરુ જોયો. ચરુને કાઢી ટેકો નાખી તમને બોલાવ્યા. હવે આપ ચરુ સંભાળો, મને મારું મહેનતાણું આપો એટલે હું મારે ઘેર જાઉં.
પેલો શેઠ તો એકદમ નવાઈ પામી બોલ્યો કે આની સચ્ચાઈ કેટલી છે! જો ધારત તો એ ધીરે ધીરે રોજ થોડું થોડું ધન પોતાના ઘર ભેગું કરી ગયો હોત, પરંતુ વાહ! પછી કાંઈક વિચારી શેઠે ચરુમાંથી 5 સોના મહોરો કાઢી સુથારને આપતા કહ્યું કે લે ભાઈ, આ તારી મજૂરી અને તું તારે ઘેર જા, પરંતુ જો આવતીકાલે પાછો આવજે, બીજું કામ છે. આમ કહી શેઠે ચાવી લીધી. સુથાર પોતાનું મહેનતાણું લઈ ચાલતો થયો. આ તરફ શેઠ પણ મકાનને તાળું વાસી ચાલતો થયો. સુથાર અને સુથારણ આજે ખૂબ ખુશ હતા. સુથારે સુથારણને બધી વાત કરી અને સુથારણે પણ કહ્યું કે સાચી વાત છે, એ ધન આપણું ન કહેવાય અને એટલે જેનું હતું તેને જ મળવું જોઈએ. આમ બંને પોતાની સચ્ચાઈ અને ઈમાનદારીથી ખુશ હતા. આ બંનેની વાત પેલો જમીન માલિક બહાર ઊભો ઊભો સાંભળી રહ્યો હતો. એ વિચારવા લાગ્યો કે નક્કી આ સુથાર ધન લેશે નહીં અને મારા મકાનમાંથી ભલે એ ધન નીકળ્યું, પરંતુ એ સુથારના ભાગ્યમાં હતું તેથી તેને મળ્યું, એટલે એ ધન મારું નથી. પણ ત્યાં તો એણે પેલી સુથાર અને સુથારણને કરેલી છપ્પર ફાડીને દેવાની વાત યાદ આવી. જમીન માલિક ચાલ્યો ગયો. બીજા દિવસે સુથારને કહે કે લે ભાઈ, આ તારા 20 મણ દાણા. સુથાર કહે કે શેઠ, મારી મજૂરીથી વધારે તમે મને ધન આપ્યું છે, એટલે મેં એમ વિચારી લીધું કે શેઠે મારી કદર કરી મને વધારાનું ધન બક્ષિસ તરીકે આપ્યું છે, તેથી લઈ લીધું હતું, પરંતુ હવે મારાથી એક પાઈ પણ વધારે લેવાય નહીં. નમસ્કાર. એમ કરી સુથાર ચાલતો થયો. પેલા શેઠને હવે તો પાકી ખાતરી થઈ ગઈ કે આ ગમે તેમ કરીને ચરુ તો લેશે જ નહીં, હવે છપ્પર ફાડવું જ પડશે. સુથાર ઘેર આવ્યો છે, રાત પડી છે. રોજના નિયમ મુજબ બાળકોને જમાડી પોતે જમીને વાતો કરવા બેઠો છે. ત્યાં તો ખણ ખણ કરતી સોના મહોરો વરસાવા લાગી. સુથાર અને સુથારણે ઉપર જોયું તો છાપરું ફાડીને સોના મહોરોનો વરસાદ ઘરમાં થવા લાગ્યો છે. બંને સજ્જડ થઈ ગયા છે. પુરુષોત્તમ ભગવાને ખરેખર છાપરું ફાડીને ધનનો વરસાદ વરસાવ્યો મારા નાથ, કહેતા સુથારણી કહે છે કે તમે સાચું જ કહેતા હતા, ભગવાને આપણો પોકાર સાંભળ્યો, આપણું દાળદર ફેડી નાખ્યું. પતિ અને પત્નીએ ભગવાન પુરુષોત્તમ રાયનો જય જયકાર બોલાવ્યો છે અને બધે આનંદ આનંદ થયો છે. હે કૃપાળુ પુરુષોત્તમ ભગવાન, જેવા તમે સુથાર અને તેની પત્નીને ફળ્યા તેવા સૌને ફળજો. તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો. સૌની મનોકામના પૂર્ણ કરજો, સૌનું કલ્યાણ કરજો. જય પુરુષોત્તમ ભગવાન. તો મિત્રો, આપણે સાંભળી અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા શ્રદ્ધા બડી બલવાન છે, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે, અધિક માસની નવી કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.